નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિહોરિયા. મિત્રો, આપણે બે હજાર પચીસનો જે શિયાળુ વાવેતર પાક હતો એની અંદર ઘણા ખેડૂતોએ ઘઉં કરેલા છે, જેની અંદર ઘણા ઘઉં ઘરે ખાવા માટે પોતે પોતાનું ઘરનું બિયારણ વાપરેલું છે, અથવા તો ચારસો છન્નું ટુકડીઓ પણ બહારના માર્કેટની અઢળક કંપનીઓ આવે છે, એનું પણ તમે વાવેતર કરેલું હશે. અને હાલના તબક્કે તમે પાયાની અંદર પણ સારા ખાતરો આપ્યા હશે. હવે જેને ઘરે ખાવા જશે તો એને ઓર્ગેનિક પણ કર્યા હશે અને બાકીના રાસાયણિક પ્રક્રિયા દ્વારા પણ ઘઉંની અંદર સારામાં સારું કન્ટેન્ટ નાખીને ખાતરો નાખ્યા હશે. હવે પિયત કર્યું, પિયત કર્યા પછી જે હર્બીસાઇડનો છંટકાવ કરવાનો આવતો હોય છે, જેની અંદર ઘણી બધી પ્રકારની નિંદામણ નાશક દવાઓ આવે છે, બરાબર છે. એમાંથી ઘણાએ બધાએ હવ હવની રીતે અલગ અલગનો છંટકાવ કર્યો હશે. એ સિવાયનો ગાભ મારા ઈયળ માટે પણ છંટકાવ આવે છે. એ સિવાય એક વૃદ્ધિ કરવા માટેની પણ એક દવા આવે છે, આનો પણ છંટકાવ કદાચ કર્યો હશે. પણ ખાસ હવે તમારા ઘઉંની અંદર જે ડુંડીની હાલત, એટલે કે ડુંડીએ બેસવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે કે મુકુટ મૂળ અવસ્થા પૂર્ણ થયા બાદ હવે એની અંદર સિંગો બેસવાનું એટલે કે ડુંડી બેસવાનું કાર્ય ચાલુ થશે. હવે ડુંડી બેઠવા માટે એને મૂળિયામાંથી ખોરાકની ખૂબ જરૂરિયાત પડતી હોય છે. તો આવા સમયે આપણે શું દેવું, કયું નાખવું, કેટલું નાખવું? હવે પિયતની અંદર રેડો, આપણે દેશી ભાષામાં કહીએ તો એને રેડો કહેવામાં આવે છે. હવે આ રેડો શેનો આપવો, આવો ઘણો બધા ખેડૂતોને પ્રશ્ન થતા હોય છે. તો રેડાની અંદર તમે સલ્ફર એસી આપી શકો છો, સલ્ફર નેવ આપી શકો છો. એ સિવાયનું ટેકનો ઝેડ પણ છે, જો જેની અંદર સલ્ફર પણ આવે છે અને ઝીંક પણ આવે છે. હવે આ પ્રકારના અલગ અલગ ઘણા બધા સલ્ફરો આવતા હોય છે. હવે એમાંથી તમે કયું સલ્ફર આપો છો, કઈ કંપનીનું આપો છો? હા, ઘણા બધા ખેડૂતોને મનમાં એવું છે કે આ જ કંપનીનું નખાય, આ જ કંપનીનું નખાય, મારા પાડ પાડોશીએ આ નાખ્યું. ના ભાઈ, એવું નથી હોતું. તમામ વસ્તુઓ સારી જ આવતી હોય છે, પણ એને વપરાશ કેમ કરવો જોઈએ, કઈ રીતે કરવો જોઈએ એ જરૂરી છે. અને એને તમે કઈ રીતે પિયતમાં મૂકો છો એ પણ એક ખાસ તમારે ધ્યાનમાં લેવું પડતું હોય છે.
તો આ રીતે તમારા ઘઉંની અંદરની જે વૃદ્ધિ, મૂળિયાઓ, ફૂગ ન લાગે, આ તમામ પ્રશ્નો સાથે આપણે રક્ષણ મેળવી ગયા. ઘણા ઘણા ખેડૂતોને ઉધઈના પણ પ્રશ્નો આવતા હોય છે કે ભાઈ ઉપર થઈને પાંદડાઓ પીળા પડતા હોય છે અને સાથે સાથે ડુંડી જે બેઠી છે ત્યાંથી સડો ચાલુ થતો હોય છે. આવા પણ પ્રશ્નો ઘણા બધા જોવા મળ્યા છે. પણ હવે આપણે ઈ સ્ટેજે અને ઈ સમય અંતરે પહોંચી ગયા છે કે જેની અંદર રેડો પિયતમાં આપવો જરૂરી છે. તો એની અંદર તમે કયું આપવા માગો છો તો એની માટે તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ખેડૂત પેની બ્રાન્ચ જે બોટાદની અંદર આપણે આવી ગઈ છે, જેના સાત આઠ મહિના થઈ ગયા છે. ઘણા બધા ખેડૂતો આવીને પોતપોતાની રીતે ખેતીની અંદર ઓછા ખર્ચે ખેતી કેમ કરવી અને કેમ સફળતા મેળવવી, આ તમામ પ્રયત્નો અહીંયાથી ચાલુ થઈ ગયા છે અને એનો લાભ પણ લેવા માંડ્યા છે. પણ ઘણા ખેડૂતો હજી વિચારી રહ્યા છે કે જાઓ કે ન જાઓ, જાઓ કે ન જાઓ. પણ જો તમને ફાયદો મળતો હોય અને તમે સફળતાએ પહોંચતા હોય, તમારા વધુ ઉત્પાદન તમને જો મળતું હોય તો કોઈની રાહ ન જોવાય. તમારી જ રીતે તમારે ખુદને નિર્ણય લઈને એક વખત ખેડૂત પેની મુલાકાત લેવી જરૂરી છે. બીજું, જેને નથી મળી શકાતું, જેને અહીંયા નથી આવી શકાતું, તો એને ખોટા પેટ્રોલ બાળીને અથવા તો ખોટા વાહનોના ખર્ચા કર્યા વિના અમારી એક મિસકોલ સર્વિસનું પણ આયોજન સરસ એવું કરેલું છે અમે લોકોએ, જેની અંદર ખેડૂતને ખાલી ફક્ત ને ફક્ત નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી નો જે નંબર છે એ અમે લોકો ખેડૂતો માટે એક સલાહ સૂચન માટે નંબર ફાળવેલો છે, જેની અંદર ખેડૂતને ફોન કરે એટલે ઓટોમેટિક ફોન કપાઈ જાય છે. એટલે ટૂંક જ સમયની અંદર અમારા કૃષિ નિષ્ણાંતો દ્વારા તમને ફોન આવે છે અને તમામ વાવેતર પાકની અંદર કયા સ્ટેજે પહોંચેલું છે, ત્યાં શું નુકસાન થઈ રહ્યું છે, કઈ સાર સંભાળ લેવી પડશે, શેનો છંટકાવ કરવાનો થશે, કયું પૂર્તિનું ખાતર આપવું, કયું તમારે એની અંદર આપવું, આ તમામ પ્રકારના માહિતી અમારા કૃષિ નિષ્ણાંત દ્વારા તમને સચોટ મળી જાય છે, જેનાથી તમે લોકો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકો એ જ અમારા પ્રયત્નો છે. બીજું કે ઘઉંની અંદર ડુંડીએ બેઠા પછી તમારે વીસથી પચીસ દિવસની વાટ હોય, એટલે કે કાપણી અવસ્થાએ ઘઉં બેસવાના હોય ત્યારે તમારે એક ડોઝ કરવાનો આવે છે. એ ડોઝના ફાયદાઓ તમને કહું.
કે તમારો જે ઘઉંનો દાણો આવે છે એનું જે મુખ આવે છે એ મુખ ઉપર લાલ છાંદું ન પડે, કાળું છાંદું ન પડે, બરાબર છે. તમારો દાણો ભરાવદાર બને, છીણીયો દાણો ન રહે, એ દાણાની અંદર મીઠાશ, સ્વાદ અને સ્વાદિષ્ટતા એમાં વધે. એની માટે હું એક સરપ્રાઈઝ રાખવાનો છું. એ હું પબ્લિકલી કોઈને કહેવા માંગતો નથી. એ કઈ દવાનો છંટકાવ કરવાનો અને એનો છંટકાવ હાવ સરળ છે, સસ્તો છે અને સારામાં સારો તમારો ઉતારો આવશે અને દાણામાં મીઠાશ પણ લાવશે અને ઉત્પાદન પણ સારું મળશે અને વજનમાં પણ વધારો થશે. તો આ ડોઝ શેનો કરવો એની માટે હું તમને કાં અમારા મિસકોલ સર્વિસ ઉપર મિસકોલ કરો અથવા તો તમે બોટાદ જિલ્લાની અંદર હોય તો તમે બોટાદ અવશ્ય રૂબરૂ મુલાકાત લ્યો અને એનો શેનો છંટકાવ કરવો એની તમને માહિતી આપી દેવામાં આવશે. તો આવી અવનવી ખેતીલક્ષી તમામ માહિતી મેળવવા માટે અમારા ખેડૂત પેના યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને ખેતીની અંદર સારામાં સારી એક પ્રગતિ તમે કરી શકો એવા અમારા પ્રયત્નો છે, જેની અંદર કંઈક ને કંઈક રીતે તમને કંઈક નવું જાણવા મળશે અને તમારા ખર્ચા કેમ ઓછા થશે એવા પ્રયત્નો અમારા રહેશે. આભાર.